Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel. Banaskantha જિલ્લાની પોલીસની નિષ્ક્રિયતા ખુલ્લી પાડતી ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ. બનાસકાંઠા પોલીસ ઊંઘતી રહી અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વડગામના મુરિયા નજીકથી ઝડપી પાડ્યો મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો. હવામાન વિભાગની આગાહી બાદ ડીસામાં છેલ્લા બે દિવસથી આવેલા હવામાનના પલટા બાદ ડિઝાસ્ટર મેનેજમેન્ટે પણ વધારી ખેડૂતોની ચિંતા. આગામી છવ્વીસથી અઠ્યાવીસ ડિસેમ્બર દરમિયાન કમોસમી વરસાદને લઈ ડિઝાસ્ટર મેનેજમેન્ટે આપ્યું એલર્ટ. ભાભરના સરહદી બેડા ઝીરો પોઈન્ટ નજીકથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાંથી મળી આવ્યા યુવક અને યુવતીના મૃતદેહ. પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી બંનેની ઓળખ માટે હાથ ધરી તપાસ. પૂર્વ પ્રધાનમંત્રી ચરણસિંહ ચૌધરીના જન્મદિવસ ઉપર ઉજવાતા ખેડૂતો દિવસ પ્રસંગે BK News Channel ઉપર નિહાળો વિશેષ અહેવાલ. કેવી રીતે પાણી વિનાના ધાનેરા તાલુકાના ખેડૂતો પોતાનું પાણી બતાવીને સર્જી રહ્યા છે ક્રાંતિ. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લામાં અક્ષયરાજ મકવાણાના નેતૃત્વમાં પોલીસ દારૂની બદીને અટકાવવા માટે સતત નિષ્ફળ સાબિત થઈ રહી છે. જિલ્લામાં ખૂબ જ મોટા પ્રમાણમાં દારૂનું નેટવર્ક વિસ્તરી રહ્યું છે, ત્યારે વડગામ તાલુકાના મુરિયા નજીક બનાસકાંઠા પોલીસની નિષ્ક્રિયતાને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ખુલ્લી પાડી છે. ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વડગામ તાલુકાના મુરિયા નજીક ગાડીનો પીછો કરી ગાડીમાંથી બે હજાર ચારસો પચાસ બોટલ વિદેશી દારૂના જથ્થા સાથે રવિન્દ્ર બિશ્નોઈ નામના શખ્સને ઝડપી પાડ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂ અને ગાડી સહિત ચૌદ લાખ સત્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે પાલનપુરની નજીકમાં જ બનાસકાંઠા જિલ્લાની પોલીસની નજર બહાર ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂનો આટલો મોટો જથ્થો ઝડપી પાડતા બનાસકાંઠા જિલ્લા પોલીસ ઉપર પણ સવાલો ઊભા થયા છે.
અંબાજીથી દાંતા જતા રોડ ઉપર યાત્રાળુઓની બસ ઉપર પથ્થરમારો થવાની ઘટના બની છે. મહેસાણાથી અંબાજી દર્શન કરવા આવેલા યાત્રાળુઓ દર્શન કરીને પરત મહેસાણા તરફ જતા હતા, તે દરમિયાન આ ઘટના બની છે. અંબાજીથી પરત દાંતા તરફ ત્રણ ખાનગી બસો આવી રહી હતી, તે દરમિયાન આ ઘટના બની હતી. ઘટનાના પગલે ત્રણેય બસોના કાચ તૂટી ગયા હતા અને ખાનગી બસના ચાલકોએ મહામુસીબતે પોતાનો અને મુસાફરોનો જીવ બચાવીને બસને દાંતા પહોંચાડી હતી. આ ઘટના બનતા બસમાં સવાર યાત્રાળુઓમાં ભયનો માહોલ છવાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે દાંતાથી અંબાજી જતા માર્ગ ઉપર અવારનવાર આવી ઘટના બની રહી છે અને તેના પગલે અંબાજી જતા યાત્રાળુઓની સુરક્ષા સામે પણ સવાલો ઊભા થયા છે. ત્યારે પોલીસ દ્વારા આ માર્ગ ઉપર યાત્રાળુઓની સુરક્ષાને ધ્યાને લઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી છે. ડીસામાં આજે વહેલી સવારના સમયે એક વિચિત્ર ઘટના બની હતી. ડીસામાં લાયન્સ હોલ નજીક BK News Channel ની હેડ ઓફિસની સામે જ વિજય પટેલ શાક માર્કેટના ગેટમાં પ્રવેશ કરી રહેલી ડુંગળી ભરેલી ટ્રક ગટરના સ્લેબ ઉપરથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન ગટરનો સ્લેબ તૂટી પડતા ડુંગળી ભરેલી ટ્રકનું ટાયર ગટરમાં ગરકાવ થઈ ગયું હતું. આ ઘટના બનતા મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા અને ટ્રકને બહાર કાઢવા માટેની કવાયત હાથ ધરવામાં આવી હતી, પરંતુ ડુંગળીના જથ્થાને લઈ ટ્રકમાં લોડ વધારે હોવાથી ટ્રક બહાર ન નીકળતા ક્રેન બોલાવવાની ફરજ પડી હતી અને ક્રેનની મદદથી આ ટ્રકને બહાર કાઢવામાં આવી હતી. આ ઘટનાના પગલે માર્ગની બાજુમાં આવેલી ગટર ઉપર ભરવામાં આવેલા સ્લેબની મજબૂતાઈને પણ સવાલો ઊભા થયા છે. ગટર ઉપર બાંધવામાં આવેલા તૂટી ગયેલા સ્લેબની બાજુમાં જ અન્ય એક સ્લેબ પણ અગાઉ તૂટી ગયો હતો. ત્યારે આ અંગે ડીસા નગરપાલિકા દ્વારા આવા ક્ષતિગ્રસ્ત સ્લેબનું તાત્કાલિક સમારકામ કરાવવામાં આવે તો ભવિષ્યમાં સર્જાનારી મોટી હોનારતને નિવારી શકાય તેમ છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો માટે રબી સિઝન ખૂબ જ મહત્વની સિઝન માનવામાં આવે છે અને દિવાળી બાદ રબી સિઝનનું વાવેતર કરવામાં આવતું હોય છે. ત્યારે વર્તમાન સમયમાં ખેડૂતોને આ રબી સિઝનને લઈ બેવડો માર સહન કરવાનો વારો આવ્યો છે. એક તરફ કુદરત રૂઠતા હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ કાંકરેજ પંથકમાં સર્જાયેલી યુરિયા ખાતરની અછતના પગલે ખેડૂતો બેહાલ થયા છે. આ વિસ્તારમાં ખેડૂતોને અત્યારે યુરિયા ખાતરની ખૂબ જ જરૂરિયાત છે. ત્યારે યુરિયા ખાતર મેળવવા માટે ખેડૂતો વહેલી સવારના જાગીને ખાતર મેળવવા માટે કડકડતી ઠંડીમાં લાઈનો લગાવી રહ્યા છે, પરંતુ તેમ છતાં પૂરતા પ્રમાણમાં ખાતરનો જથ્થો ન મળતા ખેડૂતોને નિરાશ થવાની વારો આવ્યો છે. ખેડૂતોને પડી રહેલી આ મુશ્કેલીને લઈ પોતાના ઉગ્ર નિવેદનને લઈ જાણીતા ગેનીબેન ઠાકોરે સરકાર ઉપર નિશાન સાધ્યું છે અને યુરિયા ખાતરની અછત સર્જાવા પાછળ સરકારને જવાબદાર ઠેરવી છે. ગેનીબેન પોતાના નિવેદનમાં જણાવ્યું છે કે સરકાર સંગ્રહખોરો ઉપર અંકુશ મેળવવામાં નિષ્ફળ ગઈ છે. આ ઉપરાંત ડબલ એન્જિનની સરકાર વિશે જણાવ્યું છે કે કેન્દ્રમાં અને ગુજરાતમાં બંને જગ્યા ઉપર ભાજપની સરકાર હોવા છતાં ખેડૂતોને અત્યારે ખાતરની અછતની મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
સમગ્ર ભારતની અંદર યુરિયા ખાતર હોય, ડીએપી હોય અને ખેડૂતોને એના ખેતરમાં નાખવા માટેની, પાકના વાવેતર માટેની જે પણ પ્રોડક્ટ્સ છે એ અત્યારે સમગ્ર દેશની અંદર એની અછત વર્તાઈ રહી છે અને એમાં ખાસ કરીને મોટા પ્રમાણમાં યુરિયા અને ડીએપી. હાલ વર્તમાન સમયની અંદર ખેડૂતોને ડીએપીની ખૂબ જરૂર હોય, જ્યાં તાલુકા ખરીદ વેચાણ સંઘ હોય, મંડળીઓ હોય કે પ્રાઇવેટ એગ્રોની દુકાનો હોય, ત્યાં લાંબી લાંબી લાઈનો લાગે છે અને સમયસર ખેડૂતોને ખાતર મળતું નથી. આ લોકસભાની વર્તમાન સત્ર હતું, એ સત્રમાં પણ સમગ્ર ભારતના તમામ સાંસદ સંસદ સભ્યોએ એ પોતપોતાના મત વિસ્તારમાં અને પોતપોતાના રાજ્યમાં ખાતર નથી મળતું એ વાત પણ લોકસભામાં ગૃહમાં મૂકી. કેમ કે આ ખાતરની ફાળવણી એ કેન્દ્ર સરકાર કરે છે અને કેન્દ્ર સરકાર જ્યારે ફાળવણી કરે ત્યારે મોહાળમાં મા પીરસનાર હોય, ડબલ એન્જિનની સરકાર હોય, દેશના વડાપ્રધાન ગુજરાતના હોય અને જે કૃષિ મંત્રી તરીકે એ મધ્યપ્રદેશમાંથી એક્સ સીએમ હોય, ત્યારે પોતે પણ ખેડૂત હોવાના નાતે ખેડૂતોની વેદના કેટલી હોય, પણ જે પ્રમાણમાં માગણી છે એ પ્રમાણમાં મળતું નથી ને એનું કારણ મુખ્ય બે ત્રણ છે. બે ત્રણ કારણોમાં જે સંગ્રહખોરો છે એ સંગ્રહખોરો ઉપર કોઈ જ સરકારનું નિયંત્રણ નથી. મોટા પ્રમાણમાં બે નંબરમાં ખાતર એડવાન્સમાં ખરીદી લે અને પછી ખેડૂતોને ડબલ ભાવે એ ખાતર આપે. એટલે જે સંગ્રહખોરો છે એ ક્યાંક ને ક્યાંક સરકાર સાથે સંકળાયેલા છે અથવા એમની રેમ નજર છે અથવા એમની પાછળ જે પગલાં લેવા પડે એ નથી લેવાતા, એના કારણે ખેડૂતો અત્યારે મુશ્કેલીમાં મુકાણા છે. બીજું કે જે ખાતર ઉદ્યોગોમાં ફાળવણી થાય છે, બીજામાં યુરિયા ખાતરની જે વપરાશ થાય છે એ એ વધારે ભાવ લઈને એ લોકોને ઉદ્યોગોને એને આપે છે ને ખેડૂતોને આપતા નથી. એટલે આ બે પ્રકારનું જે નિયંત્રણ સરકારનું હોવું જોઈએ એ નિયંત્રણ ન હોવાના કારણે ખેડૂતોને યુરિયા ખાતર મળતું નથી, લાંબી લાંબી લાઈનો છે. અને અત્યારે જે વર્તમાન સ્થિતિ જોતાં ખેતરમાં જ્યારે એની જરૂર હોય ત્યારે ન નાખે તો ખેડૂતને એનું કોઈ પણ પ્રકારનું ઉત્પાદન મળતું નથી. એક બાજુ કુદરતી આફતો, એક બાજુ ખાતર બિયારણ આટલા મોંઘા હોવા છતાં પણ છતાં ન મળે અને સરકારનું એની અંદર કોઈ નિયંત્રણ ન હોય, ત્યારે હું સરકાર પાસે અપેક્ષા રાખું કે આ જે સંગ્રહખોરો છે એની સામે કાર્યવાહી થાય અને ઉદ્યોગપતિઓને કે બીજી પ્રોડક્ટમાં જ્યાં યુરિયા ખાતર વપરાય છે એને બદલે જ્યાં ખેડૂતોને સમયસર આપવાનું છે ત્યાં આપે એવી હું માગણી કરું છું.
થરાદમાં નવા બની રહેલા ફોરલેન હાઈવેની ગટરમાં આજે સવારના સમયે એક આખલો ફસાઈ ગયો હતો. આ ગટરમાં અવારનવાર પશુઓ ખાબકવાની ઘટના તો બને છે, ત્યારે આજે આખલો ખાબકતા જીવદયા પ્રેમીઓ ઘટના સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા અને ઘટનાની જાણ થરાદ નગરપાલિકાના ફાયર ફાઇટર વિભાગને કરવામાં આવતા ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળ ઉપર પહોંચી મહામુસીબતે આખલાનું સુરક્ષિત રેસ્ક્યુ કર્યું હતું. ત્યારબાદ આખલાને સુરક્ષિત જગ્યા ઉપર છોડી મૂકવામાં આવ્યો હતો.
Banaskantha જિલ્લાના દિયોદરની મધ્યમાંથી પસાર થતા રેલવે પુલ ઉપર રવિવારે સાંજે અચાનક એક કારમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગવાની ઘટના બની હતી. આ ઘટના મોડી સાંજે સર્જાઈ હતી. ગાડીમાં આગની ઘટના બની ત્યારે ગાડીમાં બે લોકો સવાર હતા અને આ બંને લોકોએ સમય સૂચકતા વાપરી સમયસર ગાડીમાંથી નીચે ઉતરી જતા બંને લોકોનો આબાદ બચાવ થયો હતો. પરંતુ આગની ઘટનાના પગલે પુલ ઉપર લોકોના ટોળે ટોળા પહોંચી ગયા હતા અને દહેશતનો માહોલ છવાયો હતો. ગણતરીની મિનિટોમાં પવનના કારણે આગ આખી ગાડીમાં પ્રસરી ગઈ હતી અને તેના ઉપર કાબુ મેળવવામાં આવે તે પહેલાં જ આખે આખી કાર બળીને રાખ થઈ જતા કારના માલિકને મોટું આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો હતો. ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા શિયાળુ સત્રમાં સંવિધાન સંશોધનની ચર્ચા દરમિયાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે ટિપ્પણી કરતા સમગ્ર ભારત દેશના દલિત સમાજ સહિત બહુજન સમાજમાં અત્યંત રોષ ફાટી નીકળ્યો છે. આ મામલે અમિત શાહના વિરોધમાં થરાદ ખાતે પણ વિવિધ સમાજના આગેવાનોએ સ્થાનિક નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. થરાદમાં વિવિધ સમાજના એકત્રિત થયેલા લોકોએ આવેદનપત્ર આપતા પહેલા એકત્રિત થઈ સૂત્રોચ્ચાર કર્યા હતા અને ત્યારબાદ નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને અમિત શાહના નિવેદનનો વિરોધ નોંધાવ્યો હતો. ધાનેરા તાલુકાના માલોત્રા ગામના પિન્ટુભાઈ ચૌધરી ગૌ સેવા સાથે અનેક સેવાકીય કાર્યમાં અગ્રેસર હોય છે. માલોત્રા ગામમાં આવેલા આંગણવાડી કેન્દ્રના બાળકોથી લઈ માધ્યમિક શાળા સુધીના તમામ બાળકોને દર વર્ષે શિયાળામાં મિષ્ટાન સાથેનું ભોજન આપી રહ્યા છે. પિન્ટુભાઈના પિતા દોલાભાઈનું નિધન થતાં છેલ્લા સત્તર વર્ષથી પંદરસો કરતાં પણ વધારે બાળકોને ભોજન આપી રહ્યા છે. શિયાળાની ઋતુમાં બાળકોને ગાજરનો હલવો વધુ પસંદ હોય છે, જેને લઈ આજે બાળકોએ આનંદ સાથે ગાજરના હલવા સાથે ભરપેટ ભોજનની મજા માણી હતી. શાળા પરિવારે પણ પિન્ટુભાઈનું વિશેષ સન્માન કર્યું હતું. આવી સેવા થકી પ્રાથમિક શાળાના ગરીબ બાળકોને મનપસંદ ભોજન મળી રહે છે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. હવામાન વિભાગની આગાહી બાદ ડીસામાં છેલ્લા બે દિવસથી આવેલા હવામાનના પલટા બાદ ડિઝાસ્ટર મેનેજમેન્ટે પણ વધારી ખેડૂતોની ચિંતા. આગામી છવ્વીસથી અઠ્યાવીસ ડિસેમ્બર દરમિયાન કમોસમી વરસાદને લઈ ડિઝાસ્ટર મેનેજમેન્ટે આપ્યું એલર્ટ. ભાભરના સરહદી બેડા ઝીરો પોઈન્ટ નજીકથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાંથી મળી આવ્યા યુવક અને યુવતીના મૃતદેહ. પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી બંનેની ઓળખ માટે હાથ ધરી તપાસ. પૂર્વ પ્રધાનમંત્રી ચરણસિંહ ચૌધરીના જન્મદિવસ ઉપર ઉજવાતા ખેડૂતો દિવસ પ્રસંગે BK News Channel ઉપર નિહાળો વિશેષ અહેવાલ. કેવી રીતે પાણી વિનાના ધાનેરા તાલુકાના ખેડૂતો પોતાનું પાણી બતાવીને સર્જી રહ્યા છે ક્રાંતિ. તો જોતા રહો BK News Channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીની અસર હવે બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી રહી છે. છેલ્લા બે દિવસથી બનાસકાંઠા જિલ્લાના હવામાનમાં નાટકીય પરિવર્તન જોવા મળી રહ્યું છે. રવિવાર સવારથી જ ધુમ્મસ અને વાદળછાયું વાતાવરણ હોવાથી ધરતીપુત્રો ચિંતિત થયા છે. આજે પણ વહેલી સવારથી વાતાવરણ ધુમ્મસવાળું રહ્યું હતું અને વિઝિબિલિટી એકદમ ઘટી ગઈ હતી. તો બીજી તરફ વાદળછાયા વાતાવરણને કમોસમી વરસાદનો પણ ભય ઊભો થતાં ખેડૂતોના જીવ તાળવે બંધાયા છે. અત્યારે રવિ સિઝનને લઈ ખેડૂતો દ્વારા ઘઉં, બટાટા, રાયડો અને જીરાનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું છે, ત્યારે હવામાનમાં આવેલા અચાનક પલટાથી રવિ સિઝનમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગની આગાહી બાદ છેલ્લા બે દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. વાતાવરણમાં વાદળછાયું થઈ જતા ખેડૂતોમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે ખેડૂતો માટે વધુ એક માઠા સમાચાર બનાસકાંઠાના ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા સામે આવ્યા છે. બનાસકાંઠા જિલ્લાના ડિઝાસ્ટર મેનેજમેન્ટે કમોસમી વરસાદને લઈ એલર્ટ જાહેર કર્યું છે. આગામી છવ્વીસથી અઠ્યાવીસ ડિસેમ્બર દરમિયાન બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદને લઈ ખેડૂતોને પોતાના પાકને લઈ સલામત રાખવા માટેની સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત જિલ્લાના તમામ માર્કેટયાર્ડના સંચાલકોને પણ તકેદારીના પગલાં લેવાની સૂચના આપવામાં આવી છે.
ડીસામાં આવેલું સાંઈબાબા મંદિર ધાર્મિક કાર્યો માટે શ્રેષ્ઠ સ્થાન બની રહ્યું છે. આ મંદિર સંકુલમાં અવારનવાર ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરવામાં આવે છે, ત્યારે એકવાર ફરી ડીસા નગરપાલિકાના બોર ઓપરેટર સ્વર્ગીય પોપટજી ભીખાજી ઠાકોરની આત્માની શાંતિ માટે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વર્ગીય પોપટજી ભીખાજી ઠાકોર ડીસા નગરપાલિકાના બોર ઓપરેટર તરીકે ફરજ બજાવતા હતા અને કોરોના કાળ દરમિયાન કોરોનાગ્રસ્ત થતા તેમનું નિધન થયું હતું. કોરોના કાળ જેવા કપરા સમયમાં પણ સ્વર્ગીય પોપટજી ઠાકોરે લોકોને પોતાનો જીવ જોખમમાં મૂકીને પાણીનો પુરવઠો પૂરો પાડ્યો હતો અને તેમની આ સેવાના પગલે તેઓ કોરોનાગ્રસ્ત થતા તેમનું નિધન થયું હતું. તેવા કોરોના વોરિયર સ્વર્ગીય પોપટજી ઠાકોરની આત્માને શાંતિ મળે તેવા શુભ આશયથી ડીસા સાંઈબાબા મંદિર ખાતે તેમના પરિવાર દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે અને ધર્મપ્રેમી જનતાને પણ આ કથાના શ્રવણનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. ડીસા શહેરના ટેકરા વિસ્તારમાં આવેલું મેલડી માતાનું મંદિર અસંખ્ય ભક્તોમાં આસ્થાનું પ્રતીક છે. આ મંદિર ખાતે દર રવિવારે અને અજવાળી આઠમના દિવસે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે. ત્યારે મંદિરના પૂજારી ઈશ્વરભાઈ ઠાકોર દ્વારા આ મંદિર ખાતે છેલ્લા બાર વર્ષથી ગરીબ બાળકોને ભોજન આપવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં બાળકો માતાજીના મંદિર ખાતે ભોજન પ્રસાદ લેવા માટે આવતા હોય છે. મંદિર પર દર રવિવારે આપવામાં આવતા ભોજન પ્રસાદના બાર વર્ષ પૂરા થતાં રવિવારે ડીસા ઠાકોર સમાજના આગેવાન રાજુભાઈ ઠાકોર, પાલિકાના પૂર્વ પ્રમુખ રાજુભાઈ ઠક્કર, નરેશભાઈ ઠાકોર, સુખદેવભાઈ ઠાકોર અને અશોકભાઈ ઠાકોર સહિત અન્ય આગેવાનોએ ઉપસ્થિત રહી બાળકોને મિષ્ટાનવાળું ભોજન પીરસ્યું હતું. મેલડી માતાના મંદિર ઉપર ભોજન પ્રસાદ લેવા માટે આવેલા ગરીબ ભૂલકાઓના ચહેરા ઉપર પણ મિષ્ટાનવાળું ભોજન આરોગતા સ્મિત ઝળકી ઉઠ્યું હતું. ગુજરાતમાં દિન પ્રતિદિન પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધી રહ્યો છે. રાજ્યમાં વીસ લાખથી વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરતા થાય તે માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ પ્રાકૃતિક કૃષિ માટે અનેક પ્રયાસો હાથ ધરાયા છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પણ આ દેશી ગાય આધારિત ખેતીના જીવામૃત, બીજામૃત, વાપસા અને સહજીવી પાક એટલે કે મિશ્ર પાક પદ્ધતિને અપનાવી એક સ્વસ્થ સમાજની સાથે વધુ આવક મેળવતા થયા છે. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના રામપુરા ગામના ખેડૂત ભૂદરભાઈ ખેતાજી ચૌધરી વર્ષ બે હજાર બારથી આત્મા વિભાગ સાથે જોડાયા હતા. તેમણે વર્ષ બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતીને અપનાવી અન્ય ખેડૂતો માટે પ્રેરણા સ્ત્રોત બન્યા છે. તો જણાવે છે કે સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈને અમોએ પ્રાકૃતિક ખેતી અપનાવી છે, જેમાં આજે મબલખ ઉત્પાદન મળી રહ્યું છે. સાવ નજીવા ખર્ચે થતી આ ખેતીથી ખર્ચો ઓછો અને ભાવ વધુ મળી રહે છે. તેમણે રાજ્યના અંદર પ્રેરણા પ્રવાસમાં ભાગ લીધો હતો તથા સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીની તાલીમ પણ લીધી હતી. તેઓએ પોતાની સાત એકર જમીનમાં મકાઈ, મગફળી, ઘઉં, બાજરી, વરિયાળી, જામફળ અને ડુંગળી જેવા મિશ્ર પાકોનું વાવેતર કર્યું અને સારા બજાર ભાવ પણ મેળવ્યા છે. તેઓ જણાવે છે કે આ વાવેતરથી વાર્ષિક છ લાખથી વધુનો ચોખ્ખો નફો તેઓ મેળવે છે.
હું છેલ્લા બે હજાર બારથી આત્મા પ્રોજેક્ટમાં જોડાયેલો હતો ને એની તાલીમ લઈ, બધી માહિતી ખેતીવાડીની લઈને બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતી સુભાષ પાલેકરની સલાહ સૂચન મુજબ પ્રાકૃતિક ખેતી ચાલુ કરી છે. તો એની અંદર મને સારામાં સારું ઉત્પાદન હવે મળે છે, પણ હવે સારામાં સારું ઉત્પાદન મળે છે અને હું સો સો ટકા પ્રાકૃતિક ખેતી કરું છું. એની અંદર ઘન જીવામૃત, જીવામૃત, બીજામૃત, અચ્છાદાન બધું વાપરું છું અને બીજા ખેડૂતોને પણ હું માહિતી આપું છું. પાંચ ગામોમાં જઈને ટેનર માસ્ટર તરીકે ફરજ બજાવું છું કે પ્રાકૃતિક ખેતી આપણા ખેડૂતને કરવી જ પડશે, ચાલશે નહીં. તો જરૂરથી પણ ખેડૂતો મારી માહિતી લેવા આવે છે અને મારા સંગાથે જોડાય છે. Thank you. ઘઉં છે, રાઈ છે, એરંડા, સરસવ, શાકભાજી, દરેક પાક, મિશ્ર પાકની હું ખેતી કરું છું.
જિલ્લામાંથી પસાર થતી નર્મદા કેનાલમાં આજે દુઃખદ ઘટના બની છે. ભાભર તાલુકાના બેડા ઝીરો પોઈન્ટ નજીકથી પસાર થતી કેનાલમાંથી યુવક અને યુવતીના એકસાથે મૃતદેહ મળી આવ્યા છે. આજે વહેલી સવારના સમયે બેડા ઝીરો પોઈન્ટ નજીક આ બંને લાશો તરતી નજરે પડતા વીજ ઉત્પાદન પ્લાન્ટના સાધનોની મદદથી બંનેના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા હતા. આ ઘટના બનતા આસપાસના વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી અને ઘટના સ્થળ ઉપર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સમગ્ર બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી તેમની ઓળખ કરવાની દિશામાં તપાસ કરી છે. પરંતુ આ કરુણાંતિક ઘટનાના પગલે સમગ્ર પંથકમાં ગમગીનીનો માહોલ છવાઈ ગયો છે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું પૂર્વ પ્રધાનમંત્રી ચરણસિંહ ચૌધરીના જન્મદિવસ ઉપર ઉજવાતા ખેડૂતો દિવસ પ્રસંગે BK News Channel ઉપર નિહાળો વિશેષ અહેવાલ. કેવી રીતે પાણી વિનાના ધાનેરા તાલુકાના ખેડૂતો પોતાનું પાણી બતાવીને સર્જી રહ્યા છે ક્રાંતિ. તો જોતા રહો BK News Channel. તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો,
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં આજે કિસાન દિવસ છે. જો કે ધાનેરા તાલુકાના કિસાન એટલે કે ખેડૂતો સરકાર અને રાજકીય નેતાઓથી ભારે નારાજ છે. ધાનેરા તાલુકામાં પાણીની વિકટ સમસ્યા હોવાના કારણે ખેડૂતોની ખેતી પણ બળી ભાગી છે. કેટલાક ગામોમાં પાણી ભૂગર્ભમાં છે, પણ તે પાણી બારસો ફૂટ સુધી ઊંડા ઉતરી ગયા છે. એક સમય હતો કે રાયડો, એરંડા, ઘઉં સહિતના પાકોની ઉપજમાં ધાનેરા તાલુકો ગુજરાતમાં સૌથી આગળ હતો. જોકે હવે ખેતી કરવી ખેડૂતો માટે મુશ્કેલ બની ગઈ છે. પાણીની અછત વચ્ચે ધાનેરા તાલુકાના ખેડૂતો બાગાયત ખેતી તરફ આગળ વધી રહ્યા છે. પૂર્વ પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહનો આજે જન્મદિવસ છે. તેઓ ખેડૂતોના હિમાયતી અને ખેડૂત નેતા તરીકે દેશમાં જાણીતા હતા. તેમની યાદમાં તેમનો જન્મદિવસ ખેડૂત દિવસ તરીકે ઉજવાય છે. ખેડૂતોનો ઉદ્ધાર કરવા માટે તેમણે અનેક કાર્યો હાથ ધર્યા હતા. જોકે હવે ધાનેરાના ખેડૂતો સરકારથી પણ નારાજ છે. ધાનેરા તાલુકો વીસ વર્ષથી પાણીની માગણી કરી રહ્યો છે, જેમાં નેતાઓ પાણીના નામે વોટ લઈ ખેડૂતોના સમાચાર પણ પૂછતા નથી, જેથી ખેડૂતોના હાલ બેહાલ બન્યા છે. ધાનેરા તાલુકાના જીવાણા ગામના પ્રગતિશીલ ખેડૂતે દેશી લીંબુડીનું વાવેતર કર્યું છે. ટપક પદ્ધતિથી લીંબુના છોડને પાણી આપી બાગાયત ખેતીની શરૂઆત કરી છે. એકસો સિત્તેર જેટલા છોડનું વાવેતર કર્યું છે, જે અંદાજિત ચાર વર્ષ પછી લીંબુ આવશે.
એ ધાનેરા વિસ્તારમાં શું પાણીના તળ ઓડે, જ્યાં હજાર ફૂટે પણ પાણી નથી. એટલે પછી પાણી વગર તો ખેતી પણ શું કરવી? એટલે પછી અમે બાગાયત તરફ વળ્યા. એટલે મેં આ ગઈ સાલ એકસો ને સિત્તેર રૂપિયા લીંબુના વાવ્યા, એટલે પાણી ઓછું જોઈએ. ટપક પદ્ધતિથી એક પેલા થડ આગળ બે બે બટન મૂકેલા, એટલે પાણી એકદમ ઓછો જોઈએ. હવે પાણી માટે તો એમ તો અમે ખૂબ સરકાર પાસે આપણે છેલ્લા વીસ વર્ષથી માગણી છે અને પણ સરકાર હજી સુધી કોઈ કર્યો નથી. સરકાર મદદી આપે, બધું કરે, પણ પાણી હોય તો ખેતી ખેડૂત ટકશે, બાકી ખેડૂત અને ખેતી ટકાવવું દૂર હોય એમ.
આજે આપણે એમ તો વિશ્વ ખેડૂત દિવસ છે ને, આપણે ખેડૂત દિવસ છે. ખરેખર તો એમ કે સરકારે ખેડૂત દિવસ જાહેર કર્યો, પણ સરકાર એની પાછળ કંઈક કરે તો સાચા અર્થમાં દિવસ જાહેર કર્યો ગણાય ને.
અચ્છા
બીજા બધા કદાચ હશે, કોઈને શેઠ આપતા હશે, કોઈને સરકાર આપતી છે, અને ખેડૂતને તો સીધો ભગવાન આપે, અને ભગવાન પાસે લેવા માટે ભગવાનને કોક આપવું પડે ને. એટલે પાણી નથી તો પાણી વગર તો ખેતી, જમીનની પાણી આપો તો જમીન આપે, પાણી વગર કરવાનું શું?
અચ્છા, છોડમાં ક્યારે આવશે લીંબુ? કેટલો ટાઈમ લાગે?
લીંબુ આપણે લગભગ ત્રણ વર્ષ પહેલાં તો ફૂલ નથી આવતા, દેશી લીંબુ છે એટલે, અને ત્રણ વર્ષ પછી એની ઉપર ચાર વર્ષ પછી ચાલુ થઈ જાય.
હા હા.
આ જ રીતે ધાનેરા તાલુકાના રમુણા ગામના પ્રગતિશીલ ખેડૂતે ધાનેરા તાલુકામાં પ્રથમવાર ખજૂરના છોડની વાવણી કરી છે, સાથે મધનું ઉત્પાદન પણ કરી રહ્યા છે. રમુણા ગામના ખેડૂત અણદાભાઈ પટેલે ત્રણ વર્ષ અગાઉ એકસો દસ જેટલા ખજૂરના છોડની વાવણી કરી હતી. અણદાભાઈ ધાનેરા તાલુકાના પ્રથમ ખેડૂત છે જેમણે ખજૂરની વાવણી કરી છે. પાણીની અછત સામે ટકી રહેવા માટે બાગાયત ખેતી શ્રેષ્ઠ માનવામાં આવી રહી છે, સાથે મધમાખી ઉછેર પણ કરી કમાણી કરી રહ્યા છે. સરકાર પાણી આપશે કે નહીં તેનાથી હતાશ થયા વિના ધાનેરા તાલુકાના ખેડૂતો બાગાયત ખેતી તરફ આગળ વધી રહ્યા છે.
પાણી તળ પાણી ઊંડે જવાથી બાગાયત ખેતીની કરવાની જરૂર પડે અને પાણી ઓછું પડે. નહેરની બીજી વ્યવસ્થા થતી હોય તો સરકાર કરે તો ખેડૂતો માટે સારું હોય કે હજાર ફૂટે પાણી નથી હમણાં જમીનમાં. ને પછી થોડું થોડું આમ બાદબાકીનું બીજેને કરવાનું ચાલુ કર્યું.
અચ્છા, કેટલા રોપા ખજૂરના વાવ્યા?
ખજૂરના એકસો દસ ઝાડ છે.
હા, કેટલો સમય થયો?
પાંચમું વર્ષ ચાલુ છે આ સાલ, ચાર વર્ષ પૂરા થયા.
હા હા.
હવે આ સાલ ઉતારો આવશે થોડો.
અને માખીમાં કેવું મળે છે?
માખીમાં સારો, પણ આ સાલ થોડો દવાનો છંટકાવ થવાથી મારી વધારે માખીઓ ઓછી થઈ ગઈ.
હા.
એટલે હવે હજુ મોસમ પણ સાથ નથી.
હમ.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. બનાસકાંઠા જિલ્લાની પોલીસની નિષ્ક્રિયતા ખુલ્લી પાડતી ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ. બનાસકાંઠા પોલીસ ઊંઘતી રહી અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વડગામના મુરિયા નજીકથી ઝડપી પાડ્યો મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો. હવામાન વિભાગની આગાહી બાદ ડીસામાં છેલ્લા બે દિવસથી આવેલા હવામાનના પલટા બાદ ડિઝાસ્ટર મેનેજમેન્ટે પણ વધારી ખેડૂતોની ચિંતા. આગામી છવ્વીસથી અઠ્યાવીસ ડિસેમ્બર દરમિયાન કમોસમી વરસાદને લઈ ડિઝાસ્ટર મેનેજમેન્ટે આપ્યું એલર્ટ.
ભાભરના સરહદી બેડા ઝીરો પોઈન્ટ નજીકથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાંથી મળી આવ્યા યુવક અને યુવતીના મૃતદેહ. પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી બંનેની ઓળખ માટે હાથ ધરી તપાસ. પૂર્વ પ્રધાનમંત્રી ચરણસિંહ ચૌધરીના જન્મદિવસ ઉપર ઉજવાતા ખેડૂતો દિવસ પ્રસંગે BK News Channel ઉપર નિહાળો વિશેષ અહેવાલ. કેવી રીતે પાણી વિનાના ધાનેરા તાલુકાના ખેડૂતો પોતાનું પાણી બતાવીને સર્જી રહ્યા છે ક્રાંતિ. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.